Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે આપણને આ સુંદર સવાર દેખાડી છે, નહીં? હાલેલુયા. Praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, કેમ કે આજની આ સવાર આપણે કોઈ આપણા સારા કામોના લીધે જોઈ શક્યા નથી, પણ આ ફક્ત તેમની નરી દયા, કૃપા અને કરુણા છે કે જેના લીધે આપણે આજની આ સવાર જોઈ શક્યા છે. હાલેલુયા. પ્રભુનું સુંદર વચન છે આપણી પાસે, નહેમ્યા બે અને વીસ. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, આકાશના ઈશ્વર અમને સફળતા આપશે. સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફલ કરેગા. Hallelujah. The God of heaven will give us success. Praise the Lord. પ્રભુની આગળ નમી જઈએ, નમ્ર બનીએ, પોતાની જાતને પ્રભુના હાથમાં સોંપી દઈએ અને સર્વ બાબતો જે તમને એમાં જે સવારમાં લાગતી હોય કે ઈશ્વરની દ્રષ્ટિમાં યોગ્ય નથી, તેને માટે પ્રભુને વિનંતી કરીએ, એ આપણામાંથી દૂર કરે, દૂર કરવાના માટે મદદ કરે, આપણને શુદ્ધ કરે, પવિત્ર કરે અને સર્વ એવી ભૂલોને માટે આપણે પ્રભુની પાસે ક્ષમા પણ માંગીએ. હાલેલુયા. યશાયા એક અને અઢારની અંદર તમે જુઓ તો ત્યાં આગળ બહુ ગજબની બાબત લખી છે અને કે છે, દેવ પોતે કે છે કે તમે પાછા ફરો નહીં, મતલબ કે કે છે કે આવો કે આપણે વિવાદ કરીએ, જો કે તમારા લાલ તમારા પાપો લાલ કિરણ વસ્ત્ર જેવા કેમ ના હોય તો પણ કે છે ઉજળા કરીશ, રાતા કરીશ. નહીં, પ્રભુ એ લોકોને કહે છે આવો આપણે બેસીએ, વાત કરીએ. અને જો તમે નીતિવચનમાં પણ તમે વાંચો તો દેવ કહે છે કે મેં મારો હાથ લાંબો કર્યો પણ કોઈએ તેની દરકાર કરી નથી, હે ને? અને પછી કહે છે કે જ્યારે તમારા પર મુશ્કેલી આવશે તમે મને હાક મારશે, હું તમારું સાંભળીશ નહીં અને તમારી મુશ્કેલીના સમયમાં અટ્ટહાસ્ય કરીશ, એવો શબ્દ વાપરવામાં આવ્યો છે. પણ અહીંયા આગળ આપણે જોઈએ છે યશાની અંદર કે તેઓ બોલાવે છે. હાલેલુયા. ઇઝરાયેલ પ્રજાનો જે સમય હતો એ જૂના કરાર પ્રમાણેનો છે અને આપણે બધા તો નવા કરારમાં જીવીએ છીએ. જૂના કરારમાં તો ઘણું અઘરું હતું.
હોલા અને ગોધા અને હલવાનને લઈને આપણે યાજકની પાસે જવું પડતું હતું. પણ આજના સમયમાં તો આપણે માટે દેવે તેમના વાલા પુત્રને આપ્યા છે. Praise the Lord. ઈશ્વરે તેમના એકના એક દીકરાને આપ્યા છે અને વધસ્તંભ પર મારા પાપને માટે અને આપણા સર્વના પાપને માટે તેમણે તેમને બલિદાન આપ્યું છે, રક્ત વેવડાયું છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. અને ખરેખર આપણે માટે પ્રભુની પાસે જવું બહુ સહેલું છે. હા, જો જગતની બાબતોએ આપણને જકડી લીધા હશે તો કદાચ અઘરું બને. જેમ મેં કહ્યું હતું કે પડીકી છોડવાની હતી, મારી મારી મનગમતી વસ્તુ હતી, હું એને કન્ટિન્યુઅસ ખાતો હતો, હું એડિક્ટ હતો એને ખાવાને માટે. પણ મને જ્યારે કહેવામાં આવ્યું કે આ ઈશ્વરને પસંદ નથી, ત્યારે મેં છોડી દીધી. પ્રભુની પાસે માફી માંગી. હાલેલુયા. અને એવી અગણિત બાબતો, ભૂલો મેં પોતે પણ કરી અને એના માટે પ્રભુની પાસે ગયો, નમી ગયો અને પ્રભુએ માફી આપી. આજે પ્રભુ ઈસુના લોહીમાં આપણને પાપોની માફી મળે છે, નવું જીવન મળે છે. જૂના સમયની અંદર તો એક વર્ષ પૂરતું જ એ હલવાન કાર્ય, હલવાનનું લોહી કાર્યરત હતો અથવા એક ટાઈપનો સમય હતો, એ સમય મર્યાદિત પૂરતું જ એ દહેના પણ એ કામે લાગતું હતું. પાપને અર્થે એનો મૂલ્ય પ્રમાણે રહેતું હતું, સમય પ્રમાણે રહેતું હતું, પણ મેક્ઝિમમ વર્ષ માટે જ રહેતું હતું અને ફરી નવા વર્ષમાં નવી રીતે જવું પડતું હતું. પણ આપણને તો પ્રભુ ઈસુમાં આપણને માફી મળી નહીં. યોહાન, પહેલો યોહાન એક અને નવ, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો તેઓ પાપોની માફી આપવાને વિશ્વાસુ દેવ છે. હાલેલુયા. હલવાનના રક્તમાં આપણને પોતાને ધોઈએ. Hallelujah, praise the lord. કદાચ આજે સવારમાં આ બાબતો આવી છે એટલા માટે પણ આવી છે, કેમ કે જૂના કરારમાં દેવ પોતે એમની માનીતી પ્રજાને કહે છે કે તમારા તમારી અને મારી વચ્ચે જે બાબતો ભીતરૂપ છે એ તમારા પાપ છે અને એ બાબતો ઈશ્વર તરફથી આવતા આશીર્વાદોને રોકી લે છે. અને એટલા માટે આજે સવારમાં પણ હું તમારી સાથે આ બાબતને શેર કરવા માંગુ છું કે ઘણીવાર આપણે પ્રાર્થના કરવા બેસીએ છીએ, માંગીએ છીએ, પણ આપણે પોતાની જાતને આપણે એની પહેલાં આપણે ચેક કરીએ, આપણી જાતને આપણે પ્રભુની આગળ નમ્ર કરીએ, માફી માંગીએ પ્રભુની આગળ, જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય દૃશ્ય, જાહેર કે ગુપ્તમાં થયેલા આપણા પાપોને માટે. Hallelujah, praise lord. પ્રભુનું વચન તો નવા કરારમાં પણ કહે છે કે જો તારે જ્યારે તું તારું અર્પણ વેદીની પાસે લઈને આવે ત્યારે પહેલા જો તારા ભાઈ સાથે તારાણો બનાવ હોય તો તું સરખું કર. હેને પ્રભુનું વચન એવું પણ આપણને કહે છે, એવું પણ શીખવાડે છે કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો આકાશનો બાપ પણ તમને માફ નહીં કરે. અને ઘણી બધી વખત આપણને આપણા જીવનમાં એવું લાગતું હોય છે કે હું એક શુદ્ધ જીવન જીવું છું, પવિત્ર જીવન જીવું છું, પણ આપણા મનમાં, આપણા વિચારોમાં, આપણા જીવનમાં અમુક બાબતો એવી છે કે જેને આપણે કદી કાઢી નથી. હંમેશા ગુસ્સો રાખ્યો છે, નફરત રાખી છે, વેરઝેર રાખ્યો છે અને પક્ષાપક્ષી કરી છે, ઈર્ષા કરી છે. ઘણી બધી એવી બાબતો છે કે જે એ પોતે આપણા આશીર્વાદો રોકી લે છે, જેને આપણે આપણા જીવનમાંથી હંમેશાને માટે દૂર કરવાની છે. પ્રેઝ લોર્ડ. અઘરું છે, અઘરું છે, જરૂરથી અઘરું છે, પણ જો આ બધી બાબતોને આપણે જીવનમાંથી દૂર કરીશું તો આપણે પ્રભુની સાથે એક શુદ્ધ અને પવિત્ર સંબંધમાં આપણે પ્રભુની સાથે જોડાઈશું. ચોક્કસ આપણી આસપાસના વિસ્તારોમાં એવું જ છે બધું. આપણી આસપાસ આપણા લોકો કરતા ઘણા બધા અન્ય ધર્મીય લોકો પણ છે કે જેઓની માન્યતાઓ અલગ છે, જેઓના વિચારો અલગ છે, જેઓનું જીવન અલગ છે, તેમનું ભજન કરવાની રીત અલગ છે. પણ તમે અને હું તો જીવતા ઈશ્વરનું ભજન કરીએ છીએ. ઘણીવાર મેં એવું કહેતા ને ઘણીવાર મેં એવું કહેતા બધાને સાંભળ્યા છે કે ભાઈ ઈશ્વર તો એક જ છે, તમારા અને મારા ઈશ્વર એક છે. હું મોઢે કહી દઉં છું, ના, અમે આકાશ અને પૃથ્વીના કરતાના એકના એક દીકરાના લોહીમાં ખરદાયેલા છે. અમે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે. પ્રેઝ લોર્ડ. કદાચ કોઈને ખરાબ ના લાગે એ રીતે કહીએ, પણ રજૂઆત આપણી એવી હોવી જોઈએ. કદાચ ન બોલી શકીએ તો એમની વાતમાં હા હા પણ ના મિલાવીએ. કેમ કે ઘણી બધી એવી બાબતો છે, જાણે અજાણે આપણે પાપ તો કરીએ છીએ, પણ આપણા ઈશ્વરનું આપણે અપમાન પણ કરીએ છીએ. મેં ઘણી વાર જોયું છે, જો કે પાઉલ બહુ સરસ શિક્ષણ આપે છે પ્રસાદ વિશે, નૈવેદ્ય વિશે, નૈવેદ્ય શબ્દ વાપર્યો છે, અને જે પ્રભુના લોકો છે એ નથી લેતા. મને પણ એવો પ્રસંગ મારી જોબમાં એક થયો હતો. મને એમણે, મારા ઉચ્ચ અધિકારીએ મને કહ્યું કે તમે તમારું ખાવ નહીં. મેં કહ્યું, સર, ખાવાની વાત નથી, વાત એ છે કે જે તમે તમારી વર્શિપ કરીને આપો છો હું એને માન્ય નથી રાખતો, કેમ કે મારો ધર્મ મને અલાવ નથી કરતો. જેમ તમને મારો ધર્મ અલાવ તમે કરવાના માટે તમે અસમક્ષ છો, અથવા મારી બાબતો તમે સ્વીકારવા માટે અસમક્ષ છો, એમ હું આ બાબતો પણ સ્વીકારવાને અસમક્ષ છું.
અને એ બાબતો તેમના કયા પ્રમાણે ન કરવાના માટે ઘણા પ્રશ્નો થયા, મુશ્કેલીઓ થઈ, જોબ પણ છોડી, પણ એમના હવાલે ન થયો. જ્યારે આપણે દેવને ઉપર રાખીએ છીએ ને, ત્યારે દેવ આપણને પડવા દેતા નથી. હાલેલુયા. હંમેશા યાદ રાખીએ કે આપણે આપણા ઈશ્વરને આપણે દરેક સમયમાં જીતાડવાના છે. આ બધા લોકો પૃથ્વી પર તો આપણે પૃથ્વી પરનું જીવન છે ત્યાં સુધી જ છે, પણ તમારી ને મારી નાગરિકતા તો સ્વર્ગમાં છે, આકાશમાં છે. હાલેલુયા. પરમેનન્ટ રેસિડેન્સમાં જવાનું છે આપણે. અહીંયા ટેમ્પરરી બાબતોમાં આપણે તેનો રાઈટ ખોઈ બેસવાનો નથી. Praise the Lord. થોડીક સવારમાં કડવી વાતો આવી છે, પણ આ આપણા બધાના માટે અને જેઓને હજી આપણા ઈશ્વરનો અનુભવ નથી અથવા જે પ્રમાણે ઈશ્વરના ધોરણ પ્રમાણે હજી નથી, એમના માટે બહુ જરૂરી બાબત છે. અને જો આપણે પ્રભુના ધોરણ પ્રમાણે છે તો નક્કી આપણને એનો આશીર્વાદ મળવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હાલેલુયા. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસના આગળના કલાકોમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સાંજે, આજે સવારમાં પ્રભુ તમે અમને આ સુંદર દિવસ આપ્યો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, સવારથી લઈ અને આજે સાંજ સુધીમાં પ્રભુ પિતા, અમે પરમેશ્વર પિતા તમારા હાથમાં સોંપાઈએ છીએ. હા પ્રભુ, અમારા દિવસના કલાકોને પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, એટલા માટે પ્રભુ કે પ્રભુ આગળના સમયમાં પ્રભુ અમે એવું કંઈ ના કરીએ પ્રભુ કે જેના લીધે પ્રભુ અમે તમારાથી દૂર થઈ જઈએ, એના લીધે પ્રભુ કે અમે પ્રભુ તમારાથી અલગ થઈ જઈએ પ્રભુ, એના લીધે કે પ્રભુ અમે એવી ભૂલો કરી બેસીએ. પણ પ્રભુ આખો દિવસ પવિત્ર આત્મા પિતા અમને દોરે, ચલાવે, સંભાળે. અને વિશેષ પ્રભુ આ પળને આ મિનિટ સુધીમાં થયેલા મારા દરેક પાપો અમને માફ કરો પ્રભુ. હા, કૃપા કરીને પ્રભુ જે ભૂલો થઈ છે બોલવામાં, ચાલવામાં, વિચારોમાં, વાણીમાં, વર્તનમાં પ્રભુ, જે પણ રીતે તમારી દ્રષ્ટિમાં પ્રભુ અત્યારે પ્રભુ કંઈ પણ ખરાબ છે પ્રભુ, તમે એને માફ કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોના આશીર્વાદો આજે રિલીઝ થાય પ્રભુ પિતા. એ એક એક પ્રભુ રોકાયેલા આશીર્વાદો પ્રભુ, એક એક એમની પ્રાર્થનાઓના પ્રભુ હવે તેમને ઉત્તર પ્રાપ્ત થાય તમારી પાસેથી, એવું તમે થવા દો બધાને પ્રભુ. અમને બધાને પ્રભુ પ્રભુ શુદ્ધતાથી પવિત્રતા પવિત્રતાના માર્ગમાં ચાલવાના માટે પ્રભુ તમે મદદ કરો પ્રભુ. કેમ કે પ્રભુ તમારી સહાય અને મદદ વગર અમે કશું જ કરી શકતા નથી. હા પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો તમારી સમક્ષ નમેલા છે, જુદા જુદા પ્રશ્નોમાં છે, દુઃખોમાં છે, ચિંતાઓમાં છે, માંદગીઓમાં છે પ્રભુ, હેરાન થયેલા છે પ્રભુ, દેવાઓમાં છે પ્રભુ પિતા, સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, અને પ્રભુ બાળકોથી પરેશાન છે, પતિથી પરેશાન છે, પત્નીથી પરેશાન છે, ઘરમાં વ્યસન છે, ખરાબ પ્રકારની બાબતો છે, બાળકો કયામાં રહ્યા નથી, જાત જાતનું એડિક્શન છે ઘરમાં પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે મને જે રીતે પ્રભુ તેમના ઘરોમાં સમસ્યા છે પ્રભુ, એને દૂર કરો. ક્યાંક પ્રભુ અમારી ક્યાંક પ્રભુ અમારી પ્રાર્થનાઓ પ્રભુ પિતા એવા લોકો સુધી પણ આજે પહોંચવા દો પ્રભુ પિતા, જેઓ પ્રભુ હજી સુધી તમને ઓળખતા નથી. હા, એવી કોઈક જગ્યા પર પ્રભુ પિતા કે જ્યાં પ્રભુ તમે ઈચ્છો છો પ્રભુ, તમારી ઈચ્છા છે કે તેઓને પ્રભુ તમારું નામ મળે પ્રભુ. પ્રભુ એવી જગ્યા પર પ્રભુ આજે સવારમાં પ્રભુ અમારી પ્રાર્થનાઓ પહોંચે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, કોઈ એવી જગ્યા છે પ્રભુ પિતા જ્યાં આગળ પ્રભુ તત્કાળ તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, કૃપા કરજો, તમે દયા કરજો પ્રભુ. અને પ્રભુ અમારી આ નાની વિનંતી પ્રભુ, અમારી પ્રાર્થના તેઓના જીવનમાં કામ કરે પ્રભુ, અને જે રૂપમાં તેમને સહાય અને મદદની જરૂર હોય તમે તેમને સહાય અને મદદ કરજો. વ્યભિચારમાંથી તમારા બાળકોને છોડાવજો, જાત જાતના નશાઓમાંથી તમારા બાળકને પ્રભુ તમે છોડાવજો પ્રભુ પિતા, ખોટા સંબંધોમાંથી પ્રભુ પિતા. અને પ્રભુ જે કંઈ એવી બાબતો છે જે તમારા ધોરણમાં અમંગળ છે, એ સર્વ પ્રકારની અમંગળ બાબતો પરમેશ્વર પિતા તમારા બાળકોના જીવનમાંથી દૂર કરજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, દરેક પ્રકારના રોગોથી પીડાતા માંદા લોકો પ્રભુ આજે પ્રભુ સાજાપણું મેળવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પરમેશ્વર પિતા, તૂટેલા ઘરોને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, અને વિશેષ પ્રભુ તમારા બાળકોને જોબ આપો, જોબમાં રહેલા પ્રશ્નો દૂર કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, આવકનો રસ્તો આપો પ્રભુ પિતા, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ સેવાનો પ્રભુ તમે તેમને આશીર્વાદ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો તમે દૂર કરો. અને પરમેશ્વર પિતા તમારા બાળકોના જીવનમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો, વિધુરોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા ભલા તંદુરસ્ત રાખજો પ્રભુ પિતા. પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો, રોજના ઓડિયો વિડીયોને પ્રભુ પિતા, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાને પણ આશીર્વાદિત કરજો પ્રભુ. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને આગળના સમયની અમારી જરૂરિયાત પૂરી પાડજો, અને તમે પોતે હવે અમારી સાથે રહેજો પ્રભુ પિતા. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ જે થઈ ગયા છે એને કૃપા કરીને તમે ક્ષમા કરજો, અને સાંજે ફરીવાર આભાર માન તેડી લાવજો એવું માગતા બા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.